જીવલા કેટલા બધા આવ્યા હે, એને કાઢે હે. આ જીવલા કાઢે છે મમ્મી.
આ નકરા જો ચોમાસાના આવા જીવડા થઈ જાય ને એની અંદર આવે અને અહીં પાણીનું થોડુંક ઢોળાણું હતું ને તો બધા અંદર આવી ગયા. ચોમાસાના જીવડા છે બધા, હો. જો કેટલા છે, જો. દેખાય છે ને?
હમ.
કેટલા બધા છે.
ક્યાં ક્યાં ફેંકી દીધા. આજ તો મમ્મી શાકભાજી બનાવે છે. હું કેનું શાક?
કારેલાનું શાક.
કેટલા વાગ્યા લોકો? 12 વાગી ગયા.
11:45 થયા છે. 11:45 છે વાગ્યા અને આજે અમારે ગલ્લું ઘેરે છે તો વહેલા રાંધી નાખી. ગલ્લું ભાવે છે લે?
ઈ ક્યારેક ક્યારેક ભાવે.
હા, તે અમારે ગલ્લુને હાલો અત્યારે કારેલાનું શાક તો આજ તો ખવડાવવું જ છે. ન ભાવે ને તોય ગલ્લુને ખવડાવવું છે આજ તો.
નો.
ભાઈને તો નથી ભાવતું.
હા.
ભાઈ તારા હિસાબે ભાઈ ખાઈ લે આજ.
તો આજે મેં એક ઢગલો કરી નાખ્યો હે કલરનો મમ્મી. કોમ્પિટિશન છે એટલે.
કોમ્પિટિશન મારે ગલુને છે તો ગલુએ જો નકરી પેન્સિલ ને કલર ને બધું કાઢ્યું છે, એટલે ગલુ અત્યારે ચિત્ર દોરશે અમારે. લાવ તો બેટા, તારું બતાવી દઉં ચિત્ર. હજી તો સ્ટાર્ટ કરવાનું બાકી છે, પણ કરણ હવે ક્યારે દોરે કાંઈ ખબર નહીં. એટલે કરણ કે પેલા કોમ્પિટિશન છે ને તો હું ચિત્ર પેલા શીખીશ. હા, પેલા ચિત્ર શીખી લે અને પછી ત્યાં સ્પર્ધામાં ભાગ લેશે. કા કરણ?
ભાઈ ને પપ્પા ગયા હે. વિશુભાઈ, જોઈ શકો હો ગાઈસ. ચલો.
અમે અહીંયા જલારામ આવ્યા છે કરિયાણાની દુકાન, પણ અમે અત્યારે ખાલી એક ચોખાનું જ યાદ છે, બીજું યાદ નથી, મને ભૂલાઈ ગયું છે. હવે ફોને ઘરે છે, આ ફોન અહીંયા છે, ફોનમાં આ ફોનમાં ને બેલેન્સ અત્યારે પતી ગયું છે, તો શું કરું એ વિચારીએ હવે. જવું છે પાછું ઘરે? ઘરે જઈએ અમે હવે.
The next day.
શું કરો હો?
સફાઈ કામ ઉપાડી છે સોને દીકરા. ભાઈને હમણાં ટાઈમ નહોતો અને આ બધું છે ને નાખી હતી મેં ડીડીટી.
એટલે?
આવે એ દવા જીવ જંતુ કાંઈ ન આવે ને એટલે. હવે આખું ઘર ધોવું છે અત્યારે. અને એમાંય આ ભાઈના ચોપડા, પાણીની બોટલ ઢોળાઈ ગઈ હતી તો બધા ચોપડા પલળી ગયા. તો જો બધા ચોપડા કાઢ્યા છે. ભાત ખાઈ ખાઈને અહીંયા ઢગલા કરી દીધા છે. આખી બોટલ ઢોળાઈ ગઈ હતી તો જો આ ચોપડા બધા આમાં ચોંટી ગયા હતા. જો આખી બોટલ આખું આ બધું પસપસતું હતું. અને આની અંદર તો ભાઈના ચોપડા હોતા છે. આમ જો આ બધા ચોપડા, ચોપડા હતા ને અહીંયા ચોપડા હતા ને એ બધા પલળી ગયા, ચોંટી ગયા. જો ચોંટી ગયા બધા ચોપડા. આખું પાણીની બોટલ ઢોળી નાખી હશે ને જો બધા બગડી ગયા ચોપડા કેટલા. એ તો વાત છે દીકરા.
હવે કીધું આ ઘર આખું ધોઈ નાખીએ અને આ ટેબલ અહીંયા જવા દઉં અને ઘર આખું ધોઈ નાખીએ હું. હવે આખા રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે અને આ બારીઓ ખોલ્યો હોય ને એટલે આ જે પાડે છે ને એ બિલ્ડિંગ પાડે છે એ બધી ધૂળ ઘરમાં આવે છે, એટલે આપણે આ બારી બંધ કરી દઈશું. હો, એટલે ધૂળ આવે જ નહીં. ઘર મસ્ત સાફ થઈ ગયું છે અને ધૂળને હિસાબે આખું ઘર ધૂળ ધૂળ ભરાઈ જાય છે, એવું થાય છે.
હું ને પપ્પા લેતા હતા અળવીના પાન, તો મમ્મીએ ધોઈને અહીંયા હુકવા છે અને મમ્મી આવ્યા છે અહીંયા ઉપર બગીચા. શું થયું? એમ કોલા અળવીના પાન તો બળી ગયા.
કોને કીધું? અરે ઓલા છે સાસુ નહીં, ઓલો શું કહેવાય, અરડું છે ને.
અરડુસી.
હા, ત્યાં કાંઈ છે દીકરી.
અચ્છા, મમ્મી અત્યારે શાકભાજી લેવા ઉપર આવ્યા.
આટલા રીંગણા છે.
એ હાવ આ તો જો કેવડું મોટું થયું.
કયો આનું?
હા, એ ક્યાંથી લીધું તોડ્યું તમે?
આ દેખાડો ચાલુ ચાલુ આખા રૂમ માણ માણ સાફ કર્યા અને શું કહેવાય, ધૂળે એટલી ઉડે છે.
કારેલું અહીંયા મેં જોયું તારી મમ્મી, કારેલું.
કારેલાને તો કાલે શાક બનાવી નાખ્યું. પટ્ટુ ભાગ લઈને આવ્યો છે ને આ ભાઈ વાળ કપાવીને આવ્યો છે અત્યારે. બતાય તો કેવા કપાવે છે ને અમારે ગયેલું તારે નથી વાળ કપાવ, તારે મોટા થઈ ગયા છે.
એને ઘણાય
મસ્ત વાળ કપાય કાંઈ પાછો વિસ્તો હાય.
કરી નાખ્યા.
ના ના, બહુ મસ્ત કાપ્યા છે. અને આને તો ભાગ હોય એટલે બસ ગલું.
એ હવારનો ખાય તોય.
ગલું પછી ભાગ.
મેં ખાધું તો કેટલું બધું.